Chhotaudaipur police station વિસ્તારના રૂનવાડ ગામે રોડ ઉપરથી છવ્વીસ લાખ ચાલીસ હજાર એક લક્ઝરી બસ સહિતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા સ્ટેટ મોનિટરિંગ સેલના સંયુક્ત ઓપરેશન પાર પડ્યું. V N Tadvi, in-charge police inspector, local crime branch, છોટાઉદેપુરનાઓને ખાનગી રાહે બાતમી મળેલ, જે અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ માણસો રૂનવાડ ગામે પ્રોહી પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરનાઓને પણ બાતમી મળેલ હોય, જે બાતમી હકીકત મુજબ વર્ણવી ટાટા કંપનીની travels register number G J six double X zero છ સિત્તેરની ચાંદપુર મધ્યપ્રદેશ તરફથી છોટાઉદેપુર તરફ આવતા તેને પકડવા પીછો કરતા રૂનવાડ ગામના બ્રિજના છેડે એલસીબી છોટાઉદેપુર તથા સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરના પોલીસ માણસો સાથે મળી બાતમી હકીકત વાળી travels register number G J six double X zero છ સિત્તેર આગળ તેઓની ગાડીને આડી કરી ટ્રાવેલ્સને રોકેલ અને ઊભી રાખેલ, જેમાં તપાસ કરતા લગેજ બોક્સવાળી જગ્યાએ ગુપ્ત ખાનું બનાવી તેમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી લાવી ગુનો કરેલ હોય, પરંતુ સ્ટેટ મોનિટરિંગ સેલ ગુજરાત રાજ્ય ગાંધીનગરનાઓને ઉપલી બ્રાન્ચ હોય, જેથી તેઓએ પકડાયેલ પ્રોહી મુદ્દામાલ તથા આરોપીઓ સંભાળી લીધેલ. સદર ગુનો સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરનાઓએ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી અર્થે તપાસ સોંપેલ છે. સરફરાજ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, છોટાઉદેપુર.